એપલના ફોન માટે અમદાવાદનો યુવક એકવીસ કલાક લાઇનમાં ઊભો રહ્યો. ડિસેમ્બરની એકત્રીસમી પહેલા બાકી આવકવેરો ભરી દે તો વ્યાજ દંડ સંપૂર્ણ માફ. આભા કાર્ડ હશે તો અકસ્માત થયો હોય તો પણ ઝડપી સારવાર ચાલુ થઈ જશે. શહેરના ગામતળ બહારની પચાસ હજારથી વધુ મિલકતોના પ્રોપર્ટી કાર્ડ અધ્ધરતાલ. ભાવનગર. ટેરિફ વધારાના કારણે બીએસએનએલના ઓગણત્રીસ લાખ યુઝર્સ વધ્યા, જીઓ, એરટેલ, વીઆઈના ઘટ્યા. ગુજરાતમાં જંત્રી પ્રક્રિયા મુલતવી રહી પણ મિલકત ટ્રાન્સફર ફીમાં વધારો થશે. સ્ટાર હેલ્થ ઇન્સ્યોરન્સના અધિકારીએ ત્રણ પોઈન્ટ એક કરોડ ગ્રાહકોનો ડેટા વેચ્યો. આરટીઓ કચેરીમાં અનધિકૃત ઈસમોના પ્રવેશ પર પ્રતિબંધ. સીધા કરવેરા માટે વિવાદ સે વિશ્વાસ યોજના પહેલી ઓક્ટોબરથી લાગુ. રૂપિયા ચાલીસ હજાર સુધીની આર્થિક મદદ કરાવવાના બહાને ઠગ ટોળકી સક્રિય. કેજરીવાલને દિલ્હીના મુખ્યમંત્રી બનાવીશું, શપથ બાદ આતિશી. મણિપુરની હિંસા બાદ મોદીની વિદેશ યાત્રાઓ. લ્યો બોલો, એક કિલો કોથમીર અને ગુજરાતી થાળીની કિંમત એક સમાન. મોદીએ બાવીસ વિદેશ યાત્રા કરી પણ મણિપુર ન ગયા. એક દાયકામાં મોદીને સોથી વધુ વખત અપશબ્દો કહેવાયા. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં તિરુપતિના એક લાખ લાડવા વેચાયા હતા. એક અઠવાડિયા સુધી સૂરજ ગાયબ થશે: ટાઈમ ટ્રાવેલર. ગ્રાહકોના ડોક્યુમેન્ટથી સિમકાર્ડ એક્ટિવેટ કરીને ઊંચા દામથી વેચતા શખ્સ ઝડપાયો. વિદ્યાર્થી ગેરરીતિ કરતા પકડાશે તો પચ્ચીસોથી દસ હજાર સુધીનો દંડ. ત્રણસો એકત્રીસ જેટલા બનાવટી ડીમેટ એકાઉન્ટ ખોલી બ્રોકરે લાખોની છેતરપિંડી કરી. દસ કરોડના કોકેનવાળી કેપ્સ્યુલો ગળી ગયેલ બ્રાઝિલની પ્રવાસી ઝડપાઈ. મારી પાસેથી વીસ ટકા કટકી લેવાય નહીં એટલે ચૌદ વર્ષથી ઘર પાસે બ્લોક નંખાયા નહીં. નકલી અરજી કરાવી તોડબાજીના કેસમાં ત્રણ કોન્સ્ટેબલની પૂછપરછ. ગામડાઓમાં પંચાયત હસ્તકના રોડ હવે કોન્ક્રીટમાં તબદીલ થશે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોવી ગુનો, ડાઉનલોડ કરવી પોક્સો હેઠળ ગુનો. દસ રૂપિયાનો સિક્કો લેવાનો ઇનકાર કરનારાઓ સાવધાન, જેલની સજા થઈ શકે. પોલીસ કર્મચારીને લાંચના ગુનામાં દોઢ વર્ષની સજા. ગુજરાતની ચાર કંપનીઓની દવા સબ સ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવી. આયુર્વેદિક હોસ્પિટલોમાં નવ હજાર આઠસો અગિયાર કિલો દવાનો જથ્થો એક્સપાયર્ડ. ઐશ્વર્યા વેડિંગ રિંગ સાથે પેરિસ પહોંચતા ચાહકોમાં હાશકારો. અમદાવાદમાં રોડ ઉપર કન્સ્ટ્રક્શન વેસ્ટ નાખનારને એક લાખ સુધીનો દંડ કરાશે. ફેસબુક ઉપર જૂના સિક્કાના રૂપિયા અઠ્ઠાણું લાખની લાલચ આપી ભેજાબાજે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખ પડાવ્યા.
ભાવનગરમાં ઈ-બસ દોડાવવા સોળ રૂટ સૂચિત કરાયા. ગુજરાત સ્ટેટ બોક્સિંગ ઇવેન્ટમાં માથામાં જોખમી પંચ વાગતા સુરતનો યુવા બોક્સર બ્રેનડેડ થયો. ઐશ્વર્યા અને અભિષેક બચ્ચનના છૂટાછેડાની અફવા પર પૂર્ણવિરામ. રાજ્યની બધી ઔદ્યોગિક સંસ્થાઓના તાલીમાર્થીને વિનામૂલ્યે બસના પાસ. ત્રણ વર્ષમાં મંત્રી કાર્યાલયમાં આવતા મુલાકાતી રૂપિયા ચારસો વીસ લાખના ચા-પાણી ગટગટાવી ગયા. રૂપિયા પાંચસોની લાંચ લેતા પકડાયેલા મોરબીના પોલીસ કર્મચારીને પાંચ વર્ષની સજા ફટકારાઈ. સાયબર છેતરપિંડી રોકવા કેન્દ્ર સરકારે છ લાખ મોબાઈલ ફોન બંધ કર્યા. કુરાનને સળગાવનારને ફૂંકી મારવાની ચેતવણી પાછળ ઈરાનની સંડોવણી, સ્વીડન કહે છે. ગૃહ વિભાગના ધાંધિયા, ગુજરાતમાં ત્રણસો ચાલીસ પોલીસ મથકમાં સીસીટીવી બંધ. પીયુસી આપતી વખતે વાહનનો ચારથી પાંચ સેકન્ડનો વીડિયો કેપ્ચર કરવાનો રહેશે. પોલીસ મહેનત કરે અને પોલીસ જ પાણી ફેરવે, દસ ગેરહાજર રહેતા આરોપી નિર્દોષ. ચેતજો, બ્રાન્ડેડ મીઠામાં આયોડિન હોતું જ નથી. ભાજપના કાર્યકરની ઓડિયો વાયરલ, અમારી પાસે પાંચ પાંચ ધારાસભ્યો છે. સેબી એફએન્ડઓ ટ્રેડિંગમાં કમાણી કરતા મોટા ખેલાડીઓના નામ જાહેર કરે, રાહુલ ગાંધી કહે છે. સિદ્ધિ વિનાયકના પ્રસાદ પર ઉંદરનો વીડિયો વાયરલ, ટ્રસ્ટે ફેક ગણાવ્યો. દેવભૂમિ દ્વારકાના ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટર રૂપિયા ત્રણ હજારની લાંચ લેતા ઝડપાયા. મૃત પ્રાણી-પશુઓનો અગ્નિ સંસ્કારથી નિકાલ કરવા તંત્રની કવાયત. અમરેલીમાં શિક્ષકની બદલી થતા વિદ્યાર્થીઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. પાકિસ્તાની ભિખારીઓ માથાનો દુખાવો, હજ યાત્રા નામે ઠલવાતા રોકવા સાઉદી અરેબિયાની સીધી ચેતવણી. રાહુલ ગાંધીનો પાસપોર્ટ જપ્ત કરવા ભાજપના સાંસદની માંગ. થાઈલેન્ડમાં નવમું પાસ યુવકે વીસ વર્ષ સુધી સર્જરી કરી. મસ્ક અને ઇટાલીના પીએમ મેલોની વચ્ચે ઈલું-ઈલુંના અહેવાલ. નબળી કામગીરી કરનારા પચાસ વર્ષ સુધીના મ્યુનિસિપલ કર્મચારીની ફરજિયાત નિવૃત્તિનો ઠરાવ કરાશે ભાવનગર. ઉર્મિલા માતોંડકર લગ્નના આઠ વર્ષ બાદ છૂટાછેડા લેશે. હવે રસ્તાના નિર્માણમાં ઇન્ડસ્ટ્રી વેસ્ટનો ઉપયોગ કરવામાં આવશે. ફૂડમાં માંસાહાર તપાસવા ગુજરાત હેલ્થ વિભાગ પાસે લેબોરેટરી જ નથી. પેરાસિટામોલ, કેલ્શિયમ સપ્લિમેન્ટ સહિત ત્રેપન દવાઓ ક્વોલિટી ટેસ્ટમાં ફેલ. હવે કેલિફોર્નિયામાં સ્વામિનારાયણ મંદિર પર હુમલો, હિન્દુ વિરોધી સૂત્રો લખાયા.
વિદ્યાર્થી લાયસન્સ વિના સ્કૂલે વાહન લઈને આવશે તો વાલીને દંડ ફટકારશે આરટીઓ. બે હજાર ત્રીસ સુધીમાં પચીસથી ચુમ્માલીસ વર્ષની પિસ્તાલીસ ટકા મહિલાઓ સિંગલ રહેતી હશે. દિવાળી પર્વ માટે સુરત એસટી વિભાગ વધારાની બાવીસો બસ દોડાવશે. ખાખીને દાગ, પોલીસ કર્મચારીએ રૂપિયા સાડત્રીસ લાખની કટકી લઈ લીધી. સુરતના પીએસઆઈ અરજી દફતરે કરવા રૂપિયા એક લાખની લાંચ લેતા ઝડપાયા. સરકારે શ્રમિકોના લઘુત્તમ વેતનમાં વધારો કર્યો, હવે દૈનિક રૂપિયા સાતસો ત્યાસી મળશે.